રામ રામ ખેડૂત મિત્રો, આપનું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ ભારતીય ખેડૂત પર. આશા છે કે આપ સર્વ ખેડૂત મિત્રો મજામાં છો. તો ખેડૂત મિત્રો, આજે તારીખ છે પાંચ ડિસેમ્બર બે હજાર ચોવીસને શુભ વાર ગુરુવાર. તો આજે આપણે વાત કરીશું જીરુના વાયદા બજાર વિશે, જીરુના ભાવ વિશે, આજે શું હલચલ રહી જીરુની બજારની અંદર, જે એક મંદી વિશે પણ વાત કરીશું અને જીરુની અંદર થોડીક આગળની પણ ચર્ચા કરીશું. તે વિડીયોની અંદર અંત સુધી બન્યા રહેજો. તો સૌપ્રથમ ખાસ ખેડૂત મિત્રો, વાયદા બજારની થોડીક ચર્ચા કરી લઈએ. તો વાયદા બજારની અંદર આજે ડિસેમ્બર મહિનાનો વાયદો છે તે ત્રેવીસ સાતસો પંદર અને જાન્યુઆરી મહિનાનો વાયદો છે તે ત્રેવીસ છસો પંચોતેર. એટલે કે આજે બંને વાયદા બજારની અંદર મંદી જોવા મળી હતી અને ડિસેમ્બર મહિનાનો વાયદો પાંચસોથી સાતસો રૂપિયા અને જાન્યુઆરી મહિનાનો વાયદો ત્રણસોથી ચારસો રૂપિયાની મંદી જોવા મળી હતી. અને ડિસેમ્બર મહિનાનો વાયદો આજે હાઈ ગયો ચોવીસ આઠસો ત્રીસ, લો છે તે ત્રેવીસ છસો ચાલીસ અને જાન્યુઆરી મહિનાનો વાયદો છે તે હાઈ ગયો ચોવીસ બસો અને લો છે તે ત્રેવીસ પાંચસો દસ. એટલે કે આજે વાયદા બજારની અંદર તેજી તો આવી હતી, પણ તે તેજી ટકી નહીં અને સાંજ થતાં થતાં આપણને જીરુની અંદર એક મંદીનો માહોલ જોવા મળ્યો. એટલે કે મંદીવાળા લોકો સાંજના હાવી થઈ ગયા હતા. અને સરેરાશ વાત કરીએ તો આજે હાજર બજારની અંદર પણ જે મંદી જોવા મળી હતી. ઊંઝાની વાત કરી લઈએ તો ઊંઝાની અંદર જે પાંચ હજારથી ત્રેપનસો સુધીના ભાવ જોવા મળતા હતા તે ચાર હજારથી ચાર હજાર છસો પંચ્યાસી સુધીના ભાવ આજે બેસ્ટ ક્વોલિટી સુધીના ભાવ જોવા મળ્યા છે. અને ગુજરાતની અંદર સરેરાશ ભાવ છે તે અમુક જગ્યાએ ચાર હજારથી નીચે નીચલા સપોર્ટના અને બેસ્ટ ક્વોલિટીના છે તે પિસ્તાલીસો ચુમ્માલીસો હતા, તેના બદલે તેતાલીસો બેતાલીસો ઉપર આવી ગયા છે. સાથે વાત કરીએ તો ખાસ ખેડૂત મિત્રો, જે જીરું પચીસ છવ્વીસ હજાર ઉપર હતું તેની અંદર મંદી આવી અને જીરું છે તે ફરી ચોવીસ હજારનું લેવલ તોડી અને નીચે ગયું છે. તો હવે આવતીકાલે જોવાનું રહ્યું કે શું થાય છે. પણ તેના પહેલાં વાત કરી લઈએ કે જીરુની અંદર આવડી બધી ઉથલપાથલ કેમ થાય છે. ખાસ ખેડૂત મિત્રો, આપણે થોડી ઘણી પહેલે પણ ચર્ચા કરી હતી ને અત્યારે પણ કરી. તો ખાસ ખેડૂત મિત્રો, જીરું બજાર છે તે અત્યારે સાઈડવેઝ થઈ ગઈ છે. એટલે કે ત્રેવીસ પાંચસોથી ચોવીસ પચીસ પાંચસોની રેન્જમાં જીરું હાલ રમી રહ્યું છે. પણ જે એક ચોવીસ લેવલ ચોવીસ હજારનું લેવલ તોડ્યું છે, તો હવે જોવાનું રહ્યું કે નીચે સુધી ક્યાં જાય છે જીરું. પણ ખાસ ખેડૂત મિત્રો, આની અંદર મેન શું કારણો કામ કરે છે? તો સૌપ્રથમ હાલ વાવેતર, જે ખાસ ખેડૂત મિત્રો વાવેતરનું પ્રેશર, બીજું સટ્ટા બજાર અને વેપારી. હાલ સટ્ટા બજારનું બહુ મોટું વાત છે. આપણે વહેલાથી જણાવતા આવીએ છીએ કે સટ્ટા બજારને કારણે જ કોઈપણ બજારની અંદર મોટી ઉથલપાથલ થતી હોય ત્યારે જોઈ લેવું. હાલ જે જીરુની અંદર બંને લોકો હાજર છે, તેજીવાળા અને મંદીવાળા. સાથે સાથે હાલ એવું પણ વાતચીત થાય છે કે ગયા વર્ષની પાક સારો થવાથી કેરી ફરો સ્ટોક પણ સારો એવો છે, તેના કારણે પણ જીરુની અંદર મંદી જોવા મળી રહી છે. અને ઘણા એવો વાતચીત હતી કે જે ડિસેમ્બર સ્ટાર્ટિંગમાં જે છે તે સારા એવા રમઝાનની ડિમાન્ડ આવવાની છે તેવું લાગી રહ્યું હતું, પણ તે પણ ડિમાન્ડ આવી નથી. તેના કારણે જીરુની અંદર જે છે તે આપણને મંદીનો માહોલ જોવા મળી રહ્યો છે. તો ખાસ ખેડૂત મિત્રો, ઘણા લાંબા સમયથી જીરું છે તે આ રેન્જમાં છે અને હવે ધીરે ધીરે ઘસાતું જાય છે અને નીચે જતું જાય છે. તો હવે જીરું અંદર શું થશે તેના વિશે વાત કરીશું અને પછી ગુજરાતની અંદર બજાર ભાવોની વાત કરીશું. તો જીરુની અંદર જે લાંબા ગાળાથી એક સાઇડવેઝ છે, એટલા માટે ખાસ ખેડૂત મિત્રો હાલ મંદીનો માહોલ છે તે લાગી રહ્યો છે. સાથે સાથે જે હાલ કોઈ પણ વેપારી છે તે મોટો સ્ટોક કરવાનું ટાળશે, કારણ કે આવનારા સમયની અંદર એવી ધારણા કરવામાં આવશે કે હાલ આટલું વાવેતર છે તો આવનારા સમયની અંદર સારો એવો પાક મળશે, તો જેને જેટલું ખપશે એટલું જ જે ખાસ ખેડૂત મિત્રો લેવામાં આવશે તેવું હાલ એવું બધા અનુમાન લગાવી રહ્યા છે. એટલા માટે ખાસ ખેડૂત મિત્રો હાલ જીરુની અંદર મંદી જોવા મળી રહી છે અને આવનારા દિવસોની અંદર પણ હજી જીરુની અંદર આપણને મંદીનો માહોલ જોવા મળી શકે છે. આપણા લેવલ છે ત્યાં સુધીનું જીરું એક વખત જતું આપણને જોવા મળી શકે છે. તો ખાસ ખેડૂત મિત્રો, હાલ ટૂંકા ગાળા માટે જે ખેડૂત મિત્રો નીકળવું તેના માટે જે એક હવે ઘણા નીચા ભાવ આવી ગયા છે, તો ટૂંકા સમય માટે જે ખેડૂત મિત્રો નીકળવું તે નીકળી જવું જોઈએ. બાકી જે તમે થોડા દિવસ સ્ટોક કરી શકો છો તો હાલ રાખી શકો છો, આવનારા સમયની અંદર સારા એવા ભાવ મળશે તેવું લાગી રહ્યું છે. કારણ કે ખાસ ખેડૂત મિત્રો ઘણી જગ્યાએ વાવેતરની અંદર ઉગાવવાની અંદર સાથે સાથે અન્ય પ્રોબ્લેમના કારણે જે જીરું છે તેની અંદર આવનાર સમયની અંદર એક સારા એવા ભાવ આપણને જોવા મળશે. પણ હાલ ખાસ ખેડૂત મિત્રો મંદી છે તે લાગી રહ્યું છે. વધારે ડિટેલથી માહિતી આપણે પછી વાત કરીશું. હવે ભાવની વાત કરી લઈએ તો સાવરકુંડલા ચાર હજારથી એકતાલીસો, સમી ચાર હજારથી તેતાલીસો, રાજકોટ એકતાલીસોથી પિસ્તાલીસો એંસી, ભચાઉ એકતાલીસો પચાસથી તેતાલીસો, માંડલ ચાર હજારથી ચુમ્માલીસો એકસઠ, ધાંગધ્રા ત્રણ હજાર નવસોથી ચાર હજાર ચારસો, અમરેલી બે હજારથી ચાર હજાર ત્રણસો નેવું, હારીજ એકતાલીસોથી ચુમ્માલીસો પંચોતેર, થરાદ ત્રણ હજારથી છેતાલીસો, ડીસા તેતાલીસોથી તેતાલીસો, જામનગર ચાર હજાર પચાસથી ચુમ્માલીસો એંસી, જુનાગઢ ત્રણ હજાર આઠસોથી ચાર હજાર બસો પંચોતેર, ગોંડલ ત્રણ હજાર આઠસોથી ચાર હજાર છસો એકાવન, ઊંઝા ચાર હજારથી ચાર હજાર છસો પંચ્યાસી, રાપર ચાર હજાર બસો એકાવનથી ચાર હજાર ત્રણસો બ્યાસી અને હળવદ ચાર હજાર એકસોથી ચાર હજાર પાંચસો.
પંચ્યાસી,
એટલે કે સરેરાશ ગુજરાતની અંદર આવકોની વાત કરીએ તો આવકો છે તે ઘણી નથી, વીસથી બાવીસ હજાર ગુણીની જ આવક છે.
આવકો મોટી નથી, પણ હાલ ખાસ કરીને ખેડૂત મિત્રો વાવેતરના પ્રેશરથી જીરુની અંદર આપણને મંદીનો માહોલ જોવા મળ્યો છે. તો હવે જીરુની અંદર શું થશે? તો જીરુની અંદર લાંબા ગાળાથી જે એક સિઝનની અંદર બહુ સારા ભાવ મળ્યા, પણ ત્યારબાદ એક મંદીનો માહોલ આવ્યો. એટલે કે એ આશાનું કિરણ છે કે જે એક આવતા પાકે જે તેજી હોય તે આવનારા સમયમાં પણ તે પાકની અંદર તેજી થતી હોય છે, એવી એક કહેવત છે. તે પ્રમાણે જીરુની અંદર પણ લાગી રહ્યું છે કે જીરુની તેજી હજી ક્યાંક ને ક્યાંક બાકી છે. તો જે ખેડૂત મિત્રોએ રાખી શકે છે તેમના માટે એક સારી તક છે. બાકી જે ખેડૂત મિત્રોએ નીકળવું હોય તેમના માટે હવે ભાવ ઘણા નીચા આવી ગયા છે, તો તે ખેડૂત મિત્રોએ હવે થોડી રાહ જોવી જોઈએ એવું હાલ મારું માનવું છે. આ વિડીયોની અંદર આટલું જ. પછી તમારા ઉપર છે શું કરવું શું ન કરવું. હું એક માત્ર માહિતી આપી શકું છું, પછી ખેડૂત ઉપર હોય છે શું કરવું શું ન કરવું, નફો ખોટ બધું ખેડૂત ઉપર હોય છે. આ વિડીયોની અંદર આટલું જ. જય જવાન જય કિસાન, ભારત માતા કી જય. વધારે માહિતી સાથે આવનારા વિડીયોમાં મળીશું. આભાર.